તમે અત્યારે આવ્યા? તો પ્રસાદ બપોરે નહીં લીધો? તો નાસ્તો કર્યો?
નાસ્તો કરેલો, નાસ્તો નાસ્તો કરેલો.
બહારનો? પછી નડે નહીં? બહારનો શું નાસ્તો કર્યો?
ભજીયા ને એવું.
મજા પડી ગઈ. ભજીયા અને ચટણી
ભજીયા અને બ્રેડ ચટણી.
અને ચા?
ચા
તો કોફી કાંઈ નહીં, ખાલી ભજીયા અને ચટણી.
અને બ્રેડ.
હે?
બ્રેડ.
શું?
Bread bread.
Bread, bread.
Bread.
હા હા હા.
બરોબર.
તો અહીંથી જ લઈ જવું પડે ને પ્રસાદ, અહીંથી લઈ જવું પડે ને.
હા, લઈ જાઓ.
અહીં તો આ લોકો ન કે ત્યાં સુધી મગાય નહીં ને. હા, અરે માગીને લેવાય. આ તો નાનજી દાદાનું કલ્યાણધામ છે, આ ક્યાં કોઈના બાપનું છે? હવે તમારે યાદ કરીને એને આવવું હોય તો આપવાનું. કેરી બેરી બધું.
હા, હોય ક્યાંય બધું.
હા, અહીં તો બધું હોય, કેરી હોય. હા, એ કચરો ખાવા કરતા એમ કેટલું જોવે થોડું જ. બીજું બાજરીનો રોટલો પણ હોય ને, મરચાં હોય, કેરી હોય, તો બરાબર ચાલે. બજારનું બધું હલકું હોય, રોગ કરે, રોગ બધું નડે, એ બ્રેડે નડે, એ એ સારું નહીં. મેંદો આવે ને, મેંદો હમ નડે. એટલે આવું કરો એટલે શું પછી થાય, પાછું આવવું હોય તો આવવાનું દિલ ન થાય કે ચાલો બહાર ખાવું પડે તો ઘરે જઈએ, પછી એવું થાય. અને અહીંયા આવવું હોય તો અહીંથી લઈ ગયા હોય ચોખ્ખું, હે ને, તો પછી આવવાનું દિલ થાય કે ચાલો તત્વ બધી શાંતિમાં જઈએ. હાલ આવ્યો, અહીંથી લઈ જવાનું. હવે આપવાનું યાદ કરીને, તમારે યાદ કરીને આપવાનું છે ને. નહીં તો શું થાય, બહારનું ખાય પછી એમ થાય કે રહેવા દો, હવે ન જાવ, ઘરે જઈએ, એવું થાય. કચરો ના ખવાય. ઓમ, બરાબર છે. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। વશિષ્ઠ રામ, ઉત્પત્તિ પ્રકરણ, રાઉન્ડ ઓગણચાલીસમો, ઓગણચાલીસમો રાઉન્ડ.
ચાલો. હમ
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, ઉત્પત્તિ પ્રકરણ, પાના નંબર એકસો અઠ્યાવીસ, સર્ગ સાતમો, જગતના મૂળ રૂપ પરમાત્માનું નિરુપાધિક તત્વ. આ સાતમા સર્ગમાં આ સાતમા સર્ગમાં આગળ બ્રહ્મા આદિ જગતના મૂળરૂપ જે દેવનું નિરૂપણ કર્યું છે તે દેવનું નિરુપાધિક તત્વ કહેવામાં આવશે. રામ બોલ્યા, હે બ્રહ્મન, તમે કહી ગયા કે એ દેવના જ્ઞાનથી મુક્તિ થાય છે.
બ્રહ્મા નહીં, બ્રહ્મ.
હે બ્રહ્મન,
તમે બ્રહ્મા બોલ્યા, બ્રહ્મા ન બોલ્યા?
બ્રહ્મન,
બ્રહ્મા બોલ્યા કે નહીં? કોણે સાંભળ્યું? તમે સાંભળ્યું? અમે સાંભળ્યું. બ્રહ્મા, બ્રહ્મ છે કે બ્રહ્મા?
બ્રહ્મન, બ્રહ્મન.
આપણે બ્રહ્મા જેવું ન સાંભળ્યું? બ્રાહ્મણ એની કરતાં બ્રહ્મ સીધું જ કયો ને, બ્રાહ્મણ કયો ને પાછું હે ને બીજું સમજાય. બ્રહ્મ હે ને.
રામ બોલ્યા, હે બ્રહ્મ, તમે કહી ગયા કે એ દેવના જ્ઞાનથી મુક્તિ થાય છે, તો એ દેવ ક્યાં રહે છે?
એ રામ બોલ્યા એ
બ્રહ્મન, બ્રહ્મ.
હા, એ તો ના, એ બ્રાહ્મણ બરાબર છે.
હા.
એ બ્રાહ્મણ એ સંબોધન છે, બરાબર છે, બ્રાહ્મણ બરાબર છે.
ઓકે.
એ નહીં, તમે જે આગળનું વાક્ય બોલ્યા એમાં બ્રહ્મા શબ્દ બોલ્યા. વાંચો, બ્રાહ્મણ બરાબર કરજો. એ એ
હા, એ બ્રહ્મન તો એમ જ બરાબર જ છે, બોલવામાં ભૂલ.
એ તો બરાબર જ છે.
હા. આ સાતમા સર્ગમાં આગળ બ્રહ્મા આદિ જગતના મૂળરૂપ જે દેવનું નિરૂપણ.
હા, એ બ્રહ્મા છે ને, એ બ્રહ્મા આવે
હા,
એમ. જે એકચ્યુઅલી જે સંદર્ભ કીધો એ જ લેવાય, પછી બીજે નું વયું જવાય. બ્રાહ્મણને નથી કીધું અમે, આ બ્રહ્માને અમે કીધું છે.
અચ્છા.
એ બ્રહ્મ મૂળ તત્વ બ્રહ્મ કહેવાય, બ્રહ્મા નો કહેવાય. એ તો સંકલ્પ કલ્પના છે. એટલે વેદ વેદાંત એ સંકલ્પ કલ્પના છે, કારણ કે બ્રહ્માની સંકલ્પ કલ્પનામાં વેદ વેદાંતની સંકલ્પ કલ્પના, એમાં સૃષ્ટિની સંકલ્પ કલ્પના એવું. હવે ઓગણચાલીસમાં રાઉન્ડમાં તો ભૂલ ન થાય, ભૂલા ન પડે. હમ પછી હવે જે ભૂલે ને એને પછી પરમપદ રહેવું મુશ્કેલ છે. પરમપદ એટલે પરમપદ, પૂર્ણ વિરામ. પછી બીજું હોય તો એ કાંઈ નહીં. નહીં, હમ
આ સાતમા સર્ગમાં આગળ બ્રહ્મ આદિ જગતના મૂળરૂપ જે દેવનું નિરૂપણ કર્યું છે તે દેવનું નિરુપાધિક તત્વ કહેવામાં આવશે.
હા, બ્રહ્મનું.
રામ બોલ્યા, હે બ્રહ્મન, તમે કહી ગયા કે એ દેવના જ્ઞાનથી મુક્તિ થાય છે, તો એ દેવ ક્યાં રહે છે અને મને
અમે ક્યાં કહેતા હોય, અમે ક્યાં કહેતા હોય, તમે બીજે લઈને કહો કે અહીંયા તો બ્રહ્મણ બરાબર છે, પણ અમે ત્યાં ન કહેતા હોય. એટલે આવી રીતે પછી સાચાને પછી ખોટું બતાડીને પછી સાચાને ખોટું કે એવું બધું ના કરાય. અમે જ્યાં કીધું હોય ત્યાં જ લેવાય. આ તો પ્યોર માતૃભાષા છે, અમને દેવભાષા નથી આવડતી. એમાં તો અમે અસંસ્કૃત છીએ.
રામ બોલ્યા, હે બ્રહ્મન, તમે કહી ગયા કે એ દેવના જ્ઞાનથી મુક્તિ થાય છે, તો એ દેવ ક્યાં રહે છે અને મને તેમની પ્રાપ્તિ શી રીતે થાય, આ તમે મને કહો. વશિષ્ઠ બોલ્યા, મેં જે દેવ વિશે કહ્યું છે તે દેવ દૂર રહેતા નથી પણ સર્વદા શરીરમાં જ રહે છે. તે ચૈતન્ય માત્ર છે એમ શાસ્ત્રોમાં પ્રસિદ્ધ છે. સઘળું જગત એ દેવમય છે.
ફરીથી
વશિષ્ઠ બોલ્યા, મેં જે દેવ વિશે કહ્યું છે તે દેવ દૂર રહેતા નથી પણ સર્વદા શરીરમાં જ રહે છે.
એટલે બ્રહ્મની જ વાત થઈ ને, એટલે બ્રહ્મ નો કહેવાય, બ્રહ્મ.
હા, તે ચૈતન્ય માત્ર છે એમ શાસ્ત્રોમાં પ્રસિદ્ધ છે.
હમ
સઘળું જગત એ દેવમય છે પણ એ દેવ સઘળા જગતમય નથી. એ દેવ સર્વમાં વ્યાપક છે અને એક જ છે, એમાં જગતનો લેશ પણ નથી. સદાશિવ ચૈતન્ય માત્ર છે, વિષ્ણુ ચૈતન્ય માત્ર છે, સૂર્ય ચૈતન્ય માત્ર છે અને બ્રહ્મા પણ ચૈતન્ય માત્ર જ છે. રામ બોલ્યા, બાળકો પણ કહે છે કે આ જગત ચૈતન્ય માત્ર છે અને તમે પણ એમ જ કહો છો, ત્યારે આ વાતમાં અપૂર્વ ઉપદેશપણું શું આવ્યું છે?
બાળ બાળકો એટલે મૂર્ખાઓ, બાલાહા. મૂર્ખાઓ પણ એમ કહે છે, જે પોતાને વેદાંતિઓને બ્રહ્મજ્ઞાનીઓ માને છે ને, એ મૂર્ખાઓ પણ એમ કહે છે કે જગત ચૈતન્ય માત્ર છે, પણ એ લોકો જગત ભ્રાંતિને ચૈતન્ય માત્ર કહે છે.
વશિષ્ઠ
બાલાહા, સમજે? હમ હવે કેવી રીતે ખબર પડે કે એ એ એ એ બધા વેદ વેદાંત બધું ગોખીને બોલનારા હોય તો એ મૂર્ખાઓ છે, કેવી રીતે ખબર પડે એ બાલાહા છે?
એ એ મૂર્ખાઓ પોતાને દેહ જાણતા હોય, એમાં પાછા એમાં જે માનતા કરતા હોય એને બ્રહ્મ કહેતા હોય અને સાચું જે બ્રહ્મ છે એને ઉડાવતા હોય.
એટલે
એટલે સાચો ઉડી જાય અને ખોટો બ્રહ્મ થઈ જાય.
હમ હમ
વશિષ્ઠ બોલ્યા, હે રામ, તમે જીવને ચૈતન્ય સમજીને જગતને તે રૂપ સમજ્યા છો.
એ
આથી હજી તમે સંસારનો નાશ થાય એવી સાચી વાત કંઈ જ સમજ્યા નથી.
નથી.
હે રામ, આ સંસારરૂપ જીવ પશુ કહેવાય છે તો તે ચૈતન્યમાં
પશુ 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 પેલું બાલા એટલે મૂર્ખા. એને એમ લાગે કે હું શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ છું. હમ જીવને જગતને બરાબર. હમ
આથી હજી તમે સંસારનો નાશ થાય એવી સાચી વાત કંઈ જ સમજ્યા નથી. હે રામ, આ સંસારરૂપ જીવ પશુ કહેવાય છે તો તે ચૈતન્ય માત્ર દેવ હોય ખરો? એ જીવ તો દેહનું ગ્રહણ કરીને જરા તથા મરણ આદિ અનેક ભયને ભોગવે છે. એ જીવ નિરાકાર છે તો પણ અજ્ઞાની છે અને દુઃખના જ પાત્રરૂપ છે. તેથી તેને ચૈતન્ય માત્ર દેવ કેમ કહેવાય?
ચિદાભાસ. હમ એટલે
ચિદાકાશ ચિદાભાસ નથી અને ચિદાભાસને ચિદાકાશ ન કહેવાય.
એ તો
ચૈતન્યનો આભાસ છે. જીવ જગત છે ચૈતન્યનો આભાસ છે, ચૈતન્ય નથી. ચિદાકાશ છે એ ચૈતન્ય છે. બ્રહ્મ બ્રહ્મ છે એ ચૈતન્ય છે. જીવ જગત ચૈતન્ય નથી, ભ્રાંતિ છે. પણ બધા જ વેદાંતિ બ્રહ્મજ્ઞાનીઓ એ ગમે એમ કરીને જીવ જગતને જ બ્રહ્મ કહે છે, ઠરાવે, મેનિપ્યુલેટ કરે. એટલે એ લોકોને મજા ન હોય. એ દ્વૈત ભ્રાંતિ, લઘુતા ગ્રંથિ ભ્રાંતિ હોય જ. દેવ ગુરુ ઈષ્ટ બધાને લઘુતા ગ્રંથિ ભ્રાંતિ હોય, સમજાય? એમાં દેવ ગુરુ ઈષ્ટ નથી, સમજે? આનંદ સ્વચ્છ મહાચિદાકાશ આનંદ શાંતિ છે.
જીવ પોતે ચેતન શક્તિવાળો હોવાથી અનર્થરૂપ મનને જાગ્રત કરે છે અને પોતે મનરૂપ થઈને રહે છે. આથી તે દુઃખના પાત્રરૂપ જ છે. વિષયોથી રહિતપણું અથવા તો વિષયોથી દૂર રહેવાપણું એ પરમાત્માની સંપૂર્ણ સ્થિતિ છે. પરમા
હા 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 હમ વિષય
વિષયોથી રહિતપણું અથવા તો વિષયોથી દૂર રહેવાપણું એ પરમાત્માની સંપૂર્ણ સ્થિતિ છે.
યસ.
પરમાત્માને જાણવાથી મનુષ્યને શોક કરવો પડતો નથી, પરંતુ જીવ કૃતાર્થપણું પ્રાપ્ત કરે છે. જ્યારે સઘળા કારણોના કારણરૂપ એવા પરમ સ્વરૂપનો અનુભવ થાય છે ત્યારે જડના તથા ચૈતન્યના અધ્યાસરૂપ ગાંઠ છૂટી જાય છે.
હા, ચિત્ જડ ગ્રંથિ, હમ ગ્રંથિ ભેદ. ફરીથી, જ્યારે
હા. જ્યારે સઘળા કારણોના કારણરૂપ એવા પરમ સ્વરૂપનો અનુભવ થાય છે ત્યારે જડના તથા ચૈતન્યના અધ્યાસરૂપ ગાંઠ છૂટી જાય છે, સઘળા સંશયો ભેદાઈ જાય છે અને સઘળા કર્મોનો ક્ષય થાય છે. જીવ જે વિષયો તરફ ખેંચાય છે તે વિષયોનો અભાવ કર્યા વિના રોકી શકાય એમ નથી અને પ્રત્યક્ષ દેખાતા વિષયોનો અભાવ જ્ઞાન વિના થાય એમ નથી, તો પછી જ્ઞાન થયા વિના મોક્ષ પણ ક્યાંથી થાય? સમાધિ પણ દ્રશ્ય એવા વિષયોનો બાદ કરવાથી થાય છે, ત્યારે મોક્ષમાં દ્રશ્ય વિષયોનો બાદ કરવાની આવશ્યકતા હોય તેમાં તો કહેવું જ શું?
ફરીથી છેલ્લું.
જીવ જે વિષયો તરફ ખેંચાય છે તે વિષયોનો અભાવ કર્યા વિના રોકી શકાય એમ નથી અને પ્રત્યક્ષ દેખાતા વિષયોનો અભાવ જ્ઞાન વિના થાય એમ નથી, તો પછી જ્ઞાન થયા વિના મોક્ષ પણ ક્યાંથી થાય? સમાધિ પણ દ્રશ્ય એવા વિષયોનો બાદ કરવાથી થાય છે, ત્યારે મોક્ષમાં દ્રશ્ય વિષયોનો બાદ કરવાની આવશ્યકતા હોય તેમાં તો કહેવું જ શું? રામ બોલ્યા, હે બ્રહ્મન, નિરાકાર છતાં પણ પશુ જેવા અજ્ઞાની જે જીવને જાણવાથી સંસાર જન્મ મરણરૂપ પ્રવાહ ટળતો નથી તે જીવ ક્યાં રહે છે અને કેવો છે? વળી હે બ્રહ્મન, સંસારરૂપી સમુદ્રમાંથી તારનાર પરમાત્મા મહાત્માઓના તથા ઉત્તમ શાસ્ત્રોના સંગથી જે જાણવામાં આવે છે તે ક્યાં છે અને કેવા છે? વળી હે બ્રહ્મન, સંસારરૂપી સમુદ્રમાંથી તારનાર પરમાત્મા મહાત્માઓના તથા ઉત્તમ શાસ્ત્રોના સંગથી જે જાણવામાં આવે છે તે ક્યાં છે અને કેવા છે, આ તમે મને કહો. વશિષ્ઠ બોલ્યા, ચેતન રૂપવાળા અને જન્મ મરણ આદિ જંગલમાં ભટકતા આ જીવને જેઓ આત્મા માને છે તેઓ પંડિત છતાં મૂર્ખ છે.
હા, ફરીથી.
વશિષ્ઠ બોલ્યા, ચેતન રૂપવાળા અને જન્મ મરણ આદિ જંગલમાં ભટકતા આ જીવને જેઓ આત્મા માને છે તેઓ પંડિત છતાં મૂર્ખ છે.
હમ
જીવ ચેતન છતાં પણ સંસારરૂપ છે અને દુઃખના સમૂહ રૂપ જ છે, માટે એ જાણવાથી કોઈ પણ ઠેકાણે કોઈ પણ તત્વ જાણવામાં આવ્યું હોય એમ સમજવું જ નહીં.
ફરીથી જીવ જીવ
જીવ ચેતન છતાં પણ સંસારરૂપ છે અને દુઃખના સમૂહ રૂપ જ છે, માટે એ જાણવાથી કોઈ પણ ઠેકાણે કોઈ પણ તત્વ જાણવામાં આવ્યું હોય એમ સમજવું જ નહીં.
નહીં,
પણ હે રામ, જો પરમાત્મા જાણવામાં આવે તો જેમ ઝેરનો આવેશ શાંત થતાં વિષૂચિકા શાંત થઈ જાય છે, તેમ સઘળા દુઃખોનો સમૂહ પણ શાંત થઈ જાય છે. રામ બોલ્યા, હે બ્રહ્મન, મને પરમાત્માનું ખરું સ્વરૂપ કહો કે જે જાણવાથી મારું મન સર્વ મોહને તરી જાય. વશિષ્ઠ બોલ્યા, આપણું જ્ઞાન એક પ્રદેશમાંથી પલકવારમાં બીજા પ્રદેશમાં પહોંચે છે. તે વખતે તે બંને પ્રદેશના સંબંધથી રહિત એવું જે તેનું નિર્વિષય સ્વરૂપ પ્રતીત થાય છે તે પરમાત્માનું સ્વરૂપ છે.
ફરીથી
વશિષ્ઠ બોલ્યા, આપણું જ્ઞાન એક પ્રદેશમાંથી પલકવારમાં બીજા પ્રદેશમાં પહોંચે છે. તે વખતે તે બંને પ્રદેશના સંબંધથી રહિત એવું જે તેનું નિર્વિષય સ્વરૂપ પ્રતીત થાય છે તે પરમાત્માનું સ્વરૂપ છે.
આ વાળ લબડે છે, તમારામાં લટકે, અમારામાં લબડે છે કે
ના, નથી.
અમારા પ્રકાશમાં ટાઈપો જ છે. પેલી ખબર છે આ આ ગોવાપુરનું ચિરંજીવ દિલીપ, એની બહુ અહીં સુધી રાખતી હતી, આમ અહીં સુધી આમ જોયું છે?
હા, જોયું છે.
પછી મળી મળી આમ કરીને આમ કરી, મળી મળી દેવ થઈ ગઈ લાડો. તમને ખબર છે આ? તમે કોને ખબર?
અમને મણીમાળીની નથી ખબર. આ માતાજીને જોયા, રેખા માતાજી, ગોવા પ્રભુના.
ના ના, આ એ ખબર નહીં એમની પણ આમ આટલે સુધી આમ આંખોમાં આમ દેખાય નહીં તો આંખોમાં પછી મળી મળી આમ કર્યું.
હા, એટલે સુધી.
હમ
વશિષ્ઠ બોલ્યા, આપણું જ્ઞાન એક પ્રદેશમાંથી પલકવારમાં બીજા પ્રદેશમાં પહોંચે છે. તે વખતે તે બંને પ્રદેશના સંબંધથી રહિત એવું જે તેનું નિર્વિષય સ્વરૂપ પ્રતીત થાય છે તે પરમાત્માનું સ્વરૂપ છે. જે જ્ઞાનરૂપી મહાસાગરમાં સંસાર, નાશ આદિ કોઈ વિકારોને પ્રાપ્ત થયા વિના પણ અત્યંત અભાવ પામે છે તે પરમાત્માનું રૂપ છે. દ્રષ્ટા અને દ્રશ્યનો ક્રમ જેમને તેમ રહ્યા છતાં જેને વિશે અસ્ત પામી જાય છે અને જે ભરપૂર છતાં પણ સઘળી કલ્પનાઓને અવકાશ આપે છે તે પરમાત્માનું સ્વરૂપ છે. જે અશૂન્ય છતાં પણ શૂન્ય જેવું પ્રતીત થાય છે, જેમાં વાંજણીના પુત્ર જેવું આ જગત રહ્યું છે અને જે પોતાનામાં અનંત બ્રહ્માંડો રહેતા હોવા છતાં પણ તેમનાથી રહિત છે તે પરમાત્માનું સ્વરૂપ છે. જે મહાજ્ઞાનમય છતાં પણ આપણા વૃત્તિ જ્ઞાનની પેઠે ચલિત નહીં થતાં મોટા પથરાની પેઠે અવિચળ રહ્યું છે અને જેમાં જડ તથા ચેતનરૂપ સઘળા જગતનો સમાવેશ થાય છે તે પરમાત્માનું સ્વરૂપ છે. બહારના તથા અંદરના વિષયો સહિત આ સઘળું જગત જેની સત્તાથી સત્તા પામ્યું છે તે પરમાત્માનું સ્વરૂપ છે. જેમ પ્રકાશથી દેખાવ જુદો પડતો નથી અને આકાશથી શૂન્યપણું જુદું પડતું નથી, તેમજ આ જગત કલ્પિત હોવાને લીધે જેના સ્વરૂપથી જુદું પડતું નથી તે પરમાત્માનું સ્વરૂપ છે.
ફરીથી જો પ્રકાશ અને દેખાવ. હમ
જેમ પ્રકાશથી દેખાવ જુદો પડતો નથી અને આકાશથી શૂન્યપણું જુદું પડતું નથી, તેમજ આ જગત કલ્પિત હોવાને લીધે જેના સ્વરૂપથી જુદું પડતું નથી તે પરમાત્માનું સ્વરૂપ છે. રામ બોલ્યા, જે પરમાત્મા જોવામાં આવતા નથી તે જ એક સત્ય છે એમ કેમ જાણી શકાય? ને આવડું બધું પ્રત્યક્ષ જણાતું આ જગત સઘળું મિથ્યા છે એ શી રીતે મનમાં ઉતરે? વશિષ્ઠ બોલ્યા, આ જગતરૂપી ભ્રમ જેમ આકાશમાં લીલા કાળા રંગ ભ્રમને લીધે જોવામાં આવે છે તેમ ઉત્પન્ન થયો છે. જો તેના અત્યંત અભાવનું જ્ઞાન દ્રઢ રીતે થાય તો તેનું અધિષ્ઠાન બ્રહ્મ સ્પષ્ટ જાણવામાં આવે છે.
આહા
બીજી કોઈ ક્રિયાથી તે જાણવામાં આવતું નથી.
હમ
વશિષ્ઠ બોલ્યા, આ જગતરૂપી ભ્રમ જેમ આકાશમાં લીલા કાળા રંગ ભ્રમને લીધે જોવામાં આવે છે તેમ ઉત્પન્ન થયો છે. જો તેના અત્યંત અભાવનું જ્ઞાન દ્રઢ રીતે થાય તો તેનું અધિષ્ઠાન બ્રહ્મ સ્પષ્ટ જાણવામાં આવે છે. બીજા કોઈ બીજી કોઈ ક્રિયાથી તે જાણવામાં આવતું નથી. દ્રશ્યના અત્યંત અભાવને દ્રઢ કર્યા વિના બ્રહ્મને જાણવાનો બીજો કોઈ પણ સારો ઉપાય નથી. જેવી સ્થિતિમાં છે તેવી જ સ્થિતિમાં રહેલા આ જગતનો અત્યંત અભાવ સમજાય છે.
જો કોઈને એમ થઈ જાય કોઈને એમ થઈ જાય કે આ જગત ભ્રમ અસત્ય છે એટલે કાંઈ નથી, તો પછી ત્યાં બ્રહ્મ જ છે. પણ આ તો બધા જગતનો ભ્રમ છે ને, એ ખાલી બોલે જ છે અસત્ય છે, બાકી એ જ સાચો માનીને જ વર્તે છે, એટલે બ્રહ્મનો અનુભવ થતો નથી. અને જેને જગત ભ્રમ કાંઈ નથી એવું છે એ લોકોને બ્રહ્મનો અનુભવ છે. અને પોતે પછી બધું એ બ્રહ્મ જ બ્રહ્મરૂપ છે. જગત ભ્રમ બ્રહ્મરૂપ નથી, અહમ ભ્રમ બ્રહ્મરૂપ નથી. અહમ ભ્રમ છે જ નહીં, જગત ભ્રમ છે જ નહીં, અને બ્રહ્મ જ બ્રહ્મ છે. તો ત્યાં પછી એ રેલું છે, સગુણ બ્રહ્મ છે, સ્વયં બ્રહ્મ છે, કેવળ બ્રહ્મ છે. તો બ્રહ્મ રેલું છે એ રેલું છે, અને અહમ ભ્રમ અને જગત ભ્રમ રેલો જ નથી. જેને આ ભ્રમ સાચો લાગે ને એને બ્રહ્મ બોલવાનું જ હોય, અને જેને આ ભ્રમ કાંઈ નથી ને હું અહમ અને જગત, તો એ બ્રહ્મરૂપ જ છે. બોલો એમ છે ત્યારે.
ઓગણચાલીસમો રાઉન્ડ છે, પણ પહેલી વાર સાંભળતા હોય એવું લાગે. વાહ.
હમ હમ આ મેળ ખાય છે એટલે જ અખંડ સહજ રહ્યા છીએ. સમજાય?
અનંતપૂર્ણ નિરપેક્ષ સત અને વશિષ્ઠ તો એનું જે જે પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ એની સાથે બરાબર મેળ ખાય, કારણ કે અનંતપૂર્ણ નિરપેક્ષ સતમાં પણ અહમ અને જગતરૂપી સાપેક્ષ ભ્રમ છે જ નહીં. તેમ વશિષ્ઠમાં જે પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ છે એમાં પણ અહમ અને જગત એ ભ્રમ છે જ નહીં, અહીંયા મેળ ખાય. એ રીતે શિવરસ રિભુગીતા સારમાં પણ એ પરબ્રહ્મ અખંડ સચ, કેવળ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ જ છે અને બીજો ભ્રમ છે જ નહીં, દ્વૈત ભ્રમ છે જ નહીં. એટલે ત્રણેયમાં મેળ ખાય એટલે આ રીતે મેળ.